મારા બ્લોગમાં તમને હવાર જોવા ના મળે. રાહુલ, ક્યાં હુઆ? Kishan Patel સોંગ ગવડાવવાનું છે Kishan Raval જેવું.
રાવલ સાહેબ કી ધોતી ખોલ રહે હૈ ભાઈ. આજે શાયરોની મહેફિલ જોવાની છે.
મન મૂંઝવણે ચડ્યું ને દોડીને હું આગળ ગયો. નાનો ભાઈ રડતો ને પાસે કેસરની લાશ હતી.
અરે
અરે ભાઈ,
કાઢો એ તસવીરો, અમારે પણ છે ઇજ્જત જેવું. તમે જ કો માણસને પછી થાય કેવું.
પૂછો તો ખરા એક પળ કેવી જાય છે.
વાહ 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 વાહ! ફ્લોર ઉપર નવા સિંગર એડ થયા છે.
<laughs>
ચલો, થઈ જાય. મારો બૈરો જો ઘેર વાત, હવે ઘેર રે જઈએ. Hello guys, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે મારા Amdavadi Couple ચેનલમાં. તો આજે મેં ઘરથી વ્લોગ નહોતો બનાવ્યો, પણ અમારા કિશનભાઈએ કીધું કે જો તમે ડેલી વ્લોગ બનાવશો ને તમારા ડેલીના 100K views જતા 100K views જતા, પેમેન્ટ તો બોલવું જ પડે ને, એમને થોડી ફોન કાઢે
પેમેન્ટ ના બોલતો.
ગાડી જેટલું પેમેન્ટ હશે.
છે. હા, તો તમે 2 મહિનામાં મસ્ત એવી ગાડી ખરીદી શકો એટલું પેમેન્ટ આવી જવાનું છે. તો ભાઈ, આજથી જ આપણે ચાલુ કરીએ છીએ ડેલી વ્લોગિંગ.
પણ કેટલા વાગે ઉઠીએ?
ઉઠ આપણી એ તો જ્યાંથી ચાલુ કરીએ ત્યાંથી.
તું બનાવી જ નાખી પણ.
બનાવી જ નાખ તું.
તું ઉઠી જ હોય છે ને પછી ચોથી
હા, મારા વ્લોગમાં તમને હવાર જોવા ના મળે, બાકી આખો દાડો તમને જોવા મળે.
નોર્વેમાં રહે છે અફઝલ એકચ્યુઅલીમાં ગાઈઝ, એટલે તમને નોર્વેનું ફીલ કરાવશે.
હા.
Only night, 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 night.
તો ગાઈઝ, અત્યારે અમે શીખવાડવા માટે કિશનભાઈને આવી ગયા છીએ સિંગિંગ રિધમ સ્ટુડિયોમાં. રાહુલ, ક્યાં હુઆ? સાલા ધોતી ખોલ રહા હે, નહીં બોલે. તો સરસ એવા સિંગર છે અમારી સાથે, સારા એવા રાઇટર છે મનોજભાઈ. મેં 2021માં એમને મેસેજ કર્યો હતો કે
શંકરભાઈનું નામ લેજે.
કહી દો તમે.
ના, તું કે યાર, તારા
તમે કહ્યું, પછી હું એમ કીધું કિશનભાઈ કીધું એમ.
ના, તું કે શંકરભાઈ બહુ ખૂબ સારા મ્યુઝિશિયન છે.
બરાબર, શંકરભાઈ ખૂબ જ સારા એવા મ્યુઝિશિયન
હજી એમને અમે લિમિટમાં રાખે છે, નકર તમે કોઈ બોલી નાખો.
ના ના, એ તો આપણે શંકરભાઈ જોડે પહેલી મુલાકાત છે ને, એટલે નહીં બોલે રે.
આ તો અમે કીધેલું એટલે, નકર તો યાર.
બરાબર, અનગોટેબલ થઈ જાય ને.
ગોઠે બને. તમારા બ્લોગ બધા ડાયરેક્ટ મિલિયન જતા.
રાતોરાત ડિફેન્ડર, રેન્જ રોવર બધું આવી જાય ને.
મિલિયનમાં બ્લોગ લઈ જવા તો શંકરલાલ જોડે બોલાવવાનું.
હા, તો
આપવું પડે ભાઈ, 18+ એવું કરવું પડે.
18+ લખવું પડે.
કિશનભાઈ, આજનો જે મુદ્દો ઉછાળ્યો છે તમે,
પેલું
હકીકત
નથી, એ ખાલી સ્ક્રોલ કરતો તો.
કિશનભાઈ ઉઠ્યા બપોરે, ઉઠીને રીલ્સ સ્ક્રોલ કરતા સારું, સવારે ઉઠીને રીલ્સ સ્ક્રોલ કરતા હતા અને એમાં એમને કંઈક જોવા મળી રીલ્સ, તો એમનો મગજનો
બપોરે નહીં, હું તો સવારે જ ઉઠ્યો હતો ભાઈ.
મગજનો બાટલો.
બાટલો ફાટી ગયો અને બાટલામાં કિશન
તમે આ યાર તો મજા કરે છે યાર, રાહુલ યાર. સિરિયસ not છે યાર આ વસ્તુ
વસ્તુ છે યાર આની.
પેલા એના જેવું કર્યું નહીં, અમારે ઉપર છે બલૂન ઉડતા હતા.
ના ના, પેલું કહેતો હતો, હમ રિપેરિંગ
તો મેં બનાવી ખબર બે ડિસમિસ નાખે કેરીમાં. તો ગાઈઝ, આવું આવું છે.
મેં બનાવ્યું છે, મીમ નથી બનાવ્યું, મેં બનાવ્યું.
મારો તાલી.
દેશી માણસ.
હવે સારા એવા અમારા ડિરેક્ટર, આમને જે શોર્ટ ફિલ્મ લખી છે, બસ એનું કંઈક કરવા આવ્યા છીએ અમે.
કઈક કરવા આવ્યા છે ડફોળ.
એમાં મ્યુઝિક પુરાવા આવ્યા છીએ, બરાબર.
થઈ રહ્યું છે.
જાન નાખવાની છે.
હા, એની અંદર જાન નાખવાની છે. શું?
ખાલી ડિરેક્ટર નહીં, ડિરેક્ટર, રાઇટર અને એક્ટર.
આ ભાઈએ કીધું એમ બધું જ, બરાબર.
બધું જ નહીં, એમાં ડાન્સર ક્યાં આવ્યું, સિંગર ક્યાં આવ્યું?
તમે, મેં શું કીધું? આ ભાઈએ કીધું એ બધું જ.
હા, તો ભલે.
બરાબર.
એમ અફઝલભાઈ હોશિયાર.
હા, તો યાર બચપન છે યાર.
સબસ્ક્રાઇબ કરો યાર, એટલે તો એની તમે એની જેમ હોશિયાર થઈ શકો તમે.
હા, તો ભાઈ, આ ભાઈએ કીધું એમ સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ.
સબસ્ક્રાઇબ.
હા, સબસ્ક્રાઇબ, શક્કર પાડો, એ બધું કરવાનું કરી નાખજો.
શક્કર.
તો આગળ તમને બતાવું કેવું કિશનભાઈ ગાય છે અને આ કિશનભાઈ કેવું કરે છે. કિશનભાઈના આપણા કિશન પટેલના સોંગ ગવડાવવાનું છે Kishan Raval જેવું, બરાબર? અને એની અંદર વોઇસ આનો પોતાનો જ રહેશે. પછી એવું નહીં ચાલે કે આયરો માઇકમાં ગાતો હોય અને પાછળથી તમે વોઇસ ચાલતા હોય, કેમ કે બનાના મોરલાનો અવાજ તો બધા ઓળખી જ જવાના છે.
બનાના
મહીસાગરના.
મહીસાગરનો મોલ્લો.
એ કિશનભાઈ,
મોરલો, મહીસાગરનો મોરલો.
મોલ્લો તો થઈ ગયું નહીં, બનાનો મોલ્લો.
આ જવાની જાય, જોજો, કોક કહેજો યાર.
મહીસાગરનો શું આવે?
મને શું ખબર?
હમણાં વિચારીને કહું તમને, નગર વ્લોગ લાંબો થઈ જશે.
મહીસાગરનો મગર.
મહીસાગરનો મગર લાયા લાયા રાવલો ખરેખર.
રાવલ કો ભેજ દિયા હે હમને અંદર.
શેકી શેકી.
એ લાયા, નવું લાયા.
શેકી શેકી નું ગુજરાતી વર્ઝન આવી રહ્યું છે ગાઈઝ, સપોર્ટ કરજો.
100% ગાઈસ.
સપોર્ટ તો મેં કરશું જ.
સ્ક્રોલ કરતો હતો ને એટલામાં શેકી શેકી આવી ગયો, મારા મગજનો બાટલો ફાટ્યો. આના પર રીલ બનાવી.
કાઠું કર્યું યાર તમે તો યાર, આ તો યાર ખોટું.
આ તો જિંદગી ભર યાદ રહેશે હવે.
જિંદગી જિંદગી યાદ રહે મને, આખી જિંદગી રહે, બીજા કોઈ રે ના રે.
મસ્ત એક રીલ રેકોર્ડિંગ કરીએ છીએ.
આ માણસ રેકોર્ડિંગમાં બ્લોગ બનાવે જો.
ગુજરાતી વર્ઝન શેકી શેકી સોંગનું. યસ.
છે ફાસ્ટ છે.
તો હવે
આ ભાઈનું ફાસ્ટ થઈ ગયું છે.
પછી ટીડીએસ આવે જ ને.
અફઝલ એ ટીડીએસ આવે જ ને એમ કે છો.
હપ્તા. હપ્તા હપ્તે બોલતે હપ્તે.
રેકોર્ડિંગ ચાલુ है, रिकॉर्डिंग.
रिकॉर्डिंग चालू है। अच्छा, कुछ नहीं बोला जाएगा यहाँ पे, टेंशन मत लो।
या यहाँ पे कुछ नहीं बोला जाएगा।
बोल भी नहीं सकते अगर आपकी ताकत है तो भी।
यस।
મારે હોય છે.
તો બસ બસ ગાઈસ, કિશનભાઈ કીધું એમ જ.
બે લાઈન જ છે. કિશનભાઈ જયારે રીલ બનાવે ને,
હા,
કિશન લાલ, हाँ लाल लाल
કિશનલાલ કહું કિશનભાઈ કહું,
લાલ લાલ
લાલ.
લાલ લીલા પીળા છે.
કિશનલાલ જયારે રીલ બનાવે એટલે કીબોર્ડ ઉપર આવીને અને પછી તૈયાર માલ જ હોય રેડી, તૈયાર માલ રેડી હોય.
હા હા, બે જાઓ તમે, બે જાઓ, બે જાઓ તમે, બે જાઓ. હા હા હા, પછી કશો વાંધો નહીં, તો ચાલે.
આ તો બહુ નીચું પડે હો કિશનલાલ. પછી આમ કરીને આમ એક બે સ્વિચ આમ દબાઈ દે, ભાવિકભાઈ બતાવી દે એ પ્રમાણે.
હા,
પછી આમ કરશે, આમ કરશે,
पोल खोल रहा है, पोल खोल रहा है।
ધોતી ખોલ રહા હે સાલા.
ધોતી ખોલ રહા હે, ધોતી.
એક બે વખત આમ આમ કરશે, થોડું આમ જોશે, પછી પાછા છેલ્લે આમ કરીને પતાવી દેશે.
હા ભાઈ, સ્માઈલ આલશે, સ્માઈલ આલે.
રાવલ સાહેબ કી ધોતી ખોલ રહે હૈ ભાઈ.
સ્માઈલ તો કાતિલ છે.
આટલા દિવસથી તમે શું કહેવાય, સિંગરોની મહેફિલ જોઈ.
જ્યાં સિંગરોની મહેફિલ તમે જોઈ.
સિંગર તો છે જ આપણી જોડે, નથી એવું નથી. આજે શાયરોની મહેફિલ જોવાની છે. રાવલ, બે શાયર અમારી જોડે ભેગા થઈ ગયા છે.
બે કવિ,
બે કવિ, બે લેખક, બે રાઇટર, બે શાયર.
બે લેખક,
અને પાછળ એમાં સુરપુર છે અમારા Kishan Raval.
ના, સુરપુર છે રવિ આજે.
આ બહુ સરસ ગાય એમ. સિરિયસ.
રવિભાઈ, રવિભાઈ ના રવિભાઈ નહીં ચાલે, ગાવું પડશે ભાઈ.
ઝડપી લીધો મને. પેલા પેલા પેલા
હા, પેલા તો એક બોલશે. ના ના, પેલા એમ નો વારો.
પેલા શાયરી આવો, પછી પાછળ ગીત
શાયરી આવે, એના એકોર્ડિંગ એના એકોર્ડિંગ પછી સોંગ આવશે, બરાબર?
શંકરલાલને બોલાવો મ્યુઝિક પૂરા.
ચલો, હવે પેલા મોટાથી જ શરૂઆત કરાય, બરાબર? એટલે ના ના, મારા બે માંથી તમે યાર, તમને કેવું પડે યાર, એક્સપિરિયન્સ વ્યક્તિ.
શંકરલાલ થી. મારે તો હવે હળગતી ને હળગતી જ બનાવવાની એવું.
હળગતી જ હોય.
હા, એવું જ, એવું જ.
મેં દર તમને કીધું કે મેં કીધું એક જ માણસ એવો છે સળગતી શાયરી બનાવે, મનોજ પ્રજાપતિ મન.
હા, ચલો ચલો.
મેં વખાણ કર્યા હતા તમારા.
હવે વખાણો પેલા રાખો.
યસ, લાજ રાખજો, લાજ રાખજો. 1
2 આવશે આવશે, શાંતિ રાખો, આવે.
ભાઈ, આ ભુવા જેવું.
આવે છે, આવે છે.
રાહ જોવી પડે.
શાંતિ રાખો, પ્રોગ્રામ થશે.
પ્રોગ્રામ થશે ને તો તબરકો.
એ તો રવિ હારું બોલે.
તમે રેકોર્ડ કરીને મોકલો.
અહીં મોકલી દે હાલ ને, હવે બધાના બ્લોગ.
અમે વાપરીએ છીએ એવું છે.
पी लो ना चाय मेरे खातिर, आज पी लो, लेकिन कुछ वक्त के बाद मैं रोज सुबह तुम्हें अपने हाथों से बनी चाय पिलाया करूंगी।
કરુંગા.
ના ના ના, તમારે
ના.
મારા હાથે પીધેલી ચા એવું કરે ને, પણ અત્યારના આ બધા સ્નેહ લતા એમને લીધા હોય ફરી મજા આવી જાય ને. અરે મસ્ત બોલો, નાથ વાળું તો એ બોલજે.
બોલો રવિ.
રવિભાઈ, રવિભાઈ,
રવિભાઈ શર્મા છે.
બંધ થાય ભાઈ.
રવિભાઈ, નહીં નહીં નહીં, એક વાર તો બોલવું પડે યાર.
આ કેમેરા બંધ થાય ભાઈ, હું
રવિભાઈ
લાજ રાખો તમે યાર, તમે લાજ રાખો યાર, આવું ના ચાલે યાર.
રવિભાઈ તો એવું થતું હશે કે હું તો પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યો છું.
રવિ, એક
એ આ બધું બંધ થાય ભાઈ.
ના ના
ના ના નહીં આવે.
આ બધું બંધ થાય
ડિલીટ કરી દઈશું ભાઈ બ્લોગ માં.
હા, બસ.
ના ના ભાઈ.
ભાઈ, એડિટર ને બસ કટ કરી દેજો હો, વાના જોઈએ, રાવ ના જોઈએ, બધું.
એડિટર કટ કરી દેજે.
એ મના મનુ કે શાયરી કે.
તું બોલ પેલા.
પેલા પેલું
નાથ વાળું બોલ એક વાર.
રવિભાઈ યાર.
બોલી યાર.
સોંગ અથવા નાથ વાળો
અમદાવાદથી ઓફરવા આયા છીએ હે.
એવું નહીં, પણ કેમેરા બંધ કરી દો ભાઈ, આપણે મોજ કરીએ ભાઈ, મોજ મોનો મોનો.
કેટલી રિક્વેસ્ટ છે.
રવિ, એવું ના હોય.
મોજ કરવી ખોટું લાગી જાય.
રવિ, એક
આપણે આપણી મોજો કરીએ.
એડિટ કરી દઈશું પણ.
તું કે તારું મન છે.
એડિટ કરી દઈશું લે.
બોલશે.
ના, જા ને ભાઈ.
એક વાર, એક વાર, એક મારી તો શરમ કરો યાર.
અરે આવું તો ના આવે. બે મિનિટ ખાલી બંધ કરો, 2 મિનિટ ખાલી બંધ કરો.
મારી શરમ.
કેવડા મોટા આર્ટિસ્ટ તને તને શરમ આવી જવો રવિ.
મારી તો શરમ કરો. મારી શરમ તો બોલો યાર.
પણ મને તો આવડે, હું મને નહીં આવડતું.
રવિભાઈ યાર.
ઓખો બંધ કરી દો તમે, ઓખો બંધ કરી.
બોલો.
રવિભાઈ.
ના ના, ખાલી પ્લીઝ આ બધું બંધ કરો.
પણ રવિભાઈ શરમ છે નહીં આવે, તમે કપડા કાઢીને થોડી બોલો.
અરે વાહ, સરસ.
રવિભાઈ.
અરે યાર, પૌવા એ કરી યાર, પણ ખાવું એ પડે એમ છે, ભૂખ લાગી છે મને ક્યારની. ચલો પછી મહેફિલ જામશે હવે.
ગાઈસ, હવે ગાઈસ, હવે ટાઈમ થઈ ગયો છે બટાકા પૌવાનો.
ગાયજી, બટેકા પૌવા પછી આપણે પૌવા બટેકા જેવી શાયરીઓ સાંભળશું.
પૌવા આવી ગયા.
છે ને.
પૌવા આવી ગયા.
એકલી જ છે અમે.
નાસ્તો આવી ગયો છે, નહીં તો અમારા ભાવિકભાઈનું ખાસ ઈચ્છા હતી કે રવિએ પોતાનું ટેલેન્ટ બતાવે.
બતા બધા સૈનાઈ વગડાઈશું.
તમારે કડીમાં આવીને રાત્રે ચા પીઓ, દિવસે ચા પીઓ, તો અમારા કીર્તિભાઈની સ્પેશિયલ ચા.
નહીં, આજકાલ 1 વાગે
એમને ભણુભાઈ, એમને એક્ટિંગ કરેલી હો પિક્ચર.
તમારી કોઈ ઈચ્છા છે? એવું?
ઓહો.
કયા પિક્ચરમાં હતા?
કયા હતું?
છેલ્લે કયા પિક્ચરમાં હતા?
ઓઢી ખેંચી મારા રાજી.
ના હોય.
ઓઢણી ખેંચી વાળા.
વિડીયો તો બંધ થઈ યાર.
ખાલી ઓઢણી નથી
ચાલુ યાર. જો.
તારો મારો સંગ નહીં છૂટે, પ્રીત ભરી ઓઢણી.
ક્યાં બાત.
હા.
જય દેવી દશામાં.
એમાં તમારો રોલ હતો?
રોડું હતો કે હું કહું?
રોલ હતો.
હા, એ.
બધા રાજપૂતમાં.
એ હમણાં.
પિક્ચરમાં કામ કરેલું.
સરસ સરસ.
સરસ સરસ ભાઈ, સરસ.
એમના જીજાજી શું હોય તમારી?
સારું છે યાર કે કામ કર્યું પિક્ચર.
ડિરેક્ટર?
એ બેહો.
ચલો ભાઈ, પૌવા બૌવા આવી ગયા છે, હવે મામલો મેદાને છે, ભૂખ લાગી છે.
આવી જાઓ વચ્ચે, આવી જાઓ પેલા.
તો ભાઈ,
ત્રીજો ચેક કરવાનો, કાલે ખબર પડશે.
આપણો તો પિક્ચરમાં આવવા માટે પ્રીમિયરમાં જવું પડશે, પછી બધા ડિરેક્ટરો હા, ડિરેક્ટરોના એક્ટરોના પેડિયા પકડવા પડશે.
મારો તો સ્કોપ જ નહીં રહ્યો કોઈ. મારો તો કોઈ scope જ નહીં રહ્યો.
પણ આપણા જે શું નામ છે ભાઈનું?
કીર્તિભાઈ.
કીર્તિભાઈ આપણા પિક્ચરમાં મસ્ત મસ્ત રોલ કરીને આવે છે, તો આપણે એમના જોડે સેલ્ફી લઈ લઈએ એક.
કીર્તિભાઈ આવો.
બરાબર ને? આવી જાઓ.
વિલનના
તમે કયા કયા રોલ કર્યા છે?
પરસેવો
વિલન હે ને ગુજરાતી ફિલ્મની અંદર?
ગુજરાતી ફિલ્મના વિલનનો રોલ.
બતાવો, બાળો.
પરસેવો બહુ થાય યાર તમારે.
ગરમી લાગે ને યાર.
વિલનનો રોલ કરે, વિલન થાય.
મહેનત તો એમને મહેનત બહુ પહોંચે.
છેલ્લું ગરમ પૂરા તાર વિલનનો રોલ થાય બકર.
ઉભા રહો, બતાવો.
એક ડાયલોગ બાયલોગ તો બોલ દો.
આ સેવ કરીને જ રાખ્યું કે જે આવે આમ કે વારે ઘડીએ મારા બેટા ખોટો ડાઉટ કરો જો નરેશ કનોડિયા સ્નેહ લતા આઈ રવિ.
એટલે આ
હા, ચાલે, આ કીર્તિભાઈ છે ખરા અંદર, જોઈ લો.
એ સાંભળો સાંભળો.
અવાજ કરો.
જીવલા તો ચિંતા કરમાં, હું ને દીરી બેવ ભેગા મળીને જીવલીને ઘરે મૂકી આવીએ છીએ. સારું, હાલ જીવલી હાલ, આગળ થા. એ ધીરે હાલ ને.
તો ગજબની એક્ટિંગ કરી છે કીર્તિભાઈએ.
જેમ કિશનભાઈએ કીધું એમ આપણા કીર્તિભાઈએ જોરદાર એક્ટિંગ કરી છે મૂવી. કયું મૂવી હતું? કયું મૂવી હતું?
ફિલ્મ તારો મારો સંગ નહીં છૂટે.
તારો મારો સંગ નહીં છૂટે.
તારો મારો સંગ નહીં છૂટે.
ચાર ફિલ્મમાં કામ
છે મૂવી જોઈ
ચાર ચાર મૂવીમાં.
ના, 12 13.
12 13. સરસ સરસ, વાહ.
નાના મોટા રોલ આપણે મળે એ પ્રમાણે પાત્ર.
ના ના, જોરદાર જોરદાર.
વાહ વાહ.
મસ્ત તમે કરી છે એક્ટિંગ.
શંકરલાલે કરેલા હો પિક્ચરમાં રોલ તો.
શંકરલાલ.
સંગ નહીં છૂટે.
અચ્છા.
પ્રીત ભરી ઓઢણી.
કઈ?
શિખંડી પિક્ચરમાં રોલ કરે.
શિખંડી.
ક્યાં વાત!
જા બતાવો.
શિખંડીનો રોલ નતો ને?
બતાવો બતાવો બતાવો.
અને એ બધું મેલો.
ગુજરાતી ફિલ્મ શિખંડી.
ટેકનોલોજીનો ફૂલ ઉપયોગ.
ટેકનોલોજી.
વાહ રાજા વાહ!
હા ભાઈ વાહ.
ફરી એકવાર લઈ લ્યો જોડે ફોટો thumbnail મૂકવા.
Best of luck.
Thank you.
મળ્યા બહુ જૂના આર્ટિસ્ટ.
હા.
વર્ષો પુરાણા આર્ટિસ્ટ મળી આવ્યા.
महफिल की शुरुआत फिर से हो गई.
ત્રણ વાર બોલ્યા, ત્રણ વાર કેમ બોલ્યા એલા તમે?
કેમ ત્રણ વાર બોલે?
હું બોલો, તમે બોલ્યા, આ બોલ્યા.
કે ત્રણ વાર ઊભો થયો એટલે?
આજ કેમ ત્રણ વાર બોલ્યો?
એમાં એવું છે, આ વખતે અફઝલભાઈ ઓલું ના કર્યું જેમ કિશનભાઈ કીધું એમ.
એમ.
એ એવું ના કીધું અફઝલભાઈ.
બરાબર, એ વાત સાચી.
રાવલ બોલી ગયા એટલે પછી.
महफिल के बीच में आते भाई
महफिल के बीच में यहाँ पे
ભાવિકભાઈ પ્રજાપતિ.
ठीक है, कोई बात नहीं, शुरू किया जाए. इरशाद.
ચલો.
મનોજ પ્રજાપતિ.
તમારે વોચ ટાઈમ જ વધારવાનો ને.
ના ના, એવું નહીં, એટલે ટાઈમ નથી લેવાનો તમારે. વાતો કરો છો યાર, એ બધું ખોટું છે હો. ભાઈ. ચલો ચલો.
અહીંયા શરૂઆત થાય છે મહેફિલે શાયરીની.
આહા, ક્યા બાત હે!
છે અમારા એક બાજુ મનોજભાઈ પ્રજાપતિ અને બીજી બાજુ છે નયનભાઈ ફ્રોમ રાજકોટ.
નયનભાઈ ફ્રોમ રાજકોટ. યા, કડી.
કડી વર્સેસ રાજકોટ મહામુકાબલા શુરુ કિયા જાય ગાઈસ.
અરે અરે, ના ના ગાઈસ, ગાઈસ, એક ચોખવટ કરી દઉં.
યા.
શાયરો વચ્ચે ક્યારેય ડિબેટ નથી થઈ શકતી.
શાયરાના.
અને થવી એ ના જોઈએ.
એક કેમ કે શાયરોનો બધાનો તોર અલગ હોય. તમે જોન એલિયાને ને અહેમદ ફરાઝને ક્યારેય કમ્પેર ના કરી શકો. બંને પોતાના ઝોનમાં લખે છે. તો વર્સિસ નહીં, કડી વિથ રાજકોટ એવું કેવું વધારે સારું રહેશે.
અમારે વ્લોગમાં એવું બતાવીએ ને તો જ અમારે વ્યૂઝ
યાર, આ માણસને એલ્ગોરિધમ ખબર પડી ગયો છે.
આ વખતે એટલે ટીડીએસ વધારે આજે, બીજું કાંઈ
પણ જ્યાં સુધી રવિભાઈ નહીં બોલે ને ત્યાં સુધી તો વ્યૂઝ ના જ આવે. ના ના, વાત તો આગળ વધારવાની જ છે.
રવિભાઈને તો બોલાવવાના જ છે, પણ ચાલુ કરો હેડો.
તમે ચાલુ કરો એટલે રવિભાઈ મૂડમાં આવી જાય.
ચલો મનોજભાઈ.
ક્યારની એક કવિતા ટાઈપની લખેલી હતી.
ઓકે.
અને મને એવું લાગે કે શબ્દોને ક્યારે કાટ નથી લાગતો, શબ્દો કાયમ હંમેશા તાજા ને તાજા જ હોય છે. મને મનગમતી કવિતા છે, રવિભાઈને સાંભળેલી છે અને તમારા થ્રુ બધાને બધા સુધી આ કવિતા પહોંચે એવું ઈચ્છું છું. રોજની જેમ હું બસ પકડવા રોડ નજીકના સ્ટેન્ડ પર આવ્યો. બસ જરાક આજે લાગે મોડી પડી હતી. નજર મારી આમ તેમ ત્યાં સુધી ફરતી હતી. જોઈ સ્ટેન્ડના પાસે જૂની હાલતમાં એક દિવાલ મેં લખ્યું હતું, ચિત્ર દોરીને બેટી બચાવો. જરાક નીચે નજર પડીને નાના ભાઈને ખોળામાં સુવડાવતી 14 વર્ષની એક દીકરી હતી. એના છૂટા છવાયા વાળને ચહેરા પર મુસ્કાન હતી. કપડાં હતા મેલા, પણ મારી દીકરી જેવી માસૂમ હતી. આવી ગઈ એટલામાં બસ અને હું બસમાં ચડી ગયો. બારી બાર જોઈને વિચારમાં પડી ગયો.
થયું કેવું એનું બાળપણ, ક્યાં હશે એના માવતર, કોણ રાખતું હશે એને હેમ નજર એની ઉપર, ખાવામાં શું ખાતી હશે, કેટલા દિવસે નાતી હશે, કઈ એની જાતિ હશે, એને શું શું તકલીફ થતી હશે.
વાહ
ક્યા બાત હે,
વાહ ભાઈ,
વાહ વાહ વાહ,
પ્રશ્નોના વાવાઝોડા વચ્ચેથી ધ્યાન મારું ભટકી ગયું. આવ્યો ઘરેથી ફોન ને ત્યાં મન અટકી ગયું. વળતા પાછા ઉતર્યો બસમાંથી, એ દોડાદોડ કરતી હતી, હાથ લાંબો કરીને એક એક રૂપિયા માટે કરગરતી હતી.
હમ
મેં ખિસ્સામાં હાથ નાખ્યો, 10ની નોટ કાઢીને આપી. એના ચહેરા પર જાણે ઘણી ખુશીઓ મેં છાપી. હળવેથી પૂછ્યું, બેટા નામ શું છે તારું? એ હસતા હસતા બોલી, પહેલી વાર પૂછ્યું કોઈએ નામ મારું. 12 વર્ષની હતી ને થઈ ગઈ હું નોંધારી, નાના ભાઈ માટે જીવું છું હું કિસ્મતની મારી. મા બાપ નથી દુનિયામાં ને થઈ ગઈ છું હું બેઘર, તન મનથી મેલી, મન મારું ઘેલી, નામ મારું કેસર. નામ એનું સાંભળતા કેસર સપનાઓની મહેક આવી. 14 વર્ષની નાની બાળાએ જાણે 100 વર્ષની જિંદગી વિતાવી.
ક્યાં વાત.
હવે આ તો રોડનું થયું.
ક્યાં બાત હે.
એ મને જોઈને હરખાતી, દીકરી જાણે મારી મારી સામે મલકાતી. કોઈ આપે રૂપિયો ને કોઈ વળી આપે મારી જેમ 10, કોઈ જેમ તેમ ગાળો આપે, કોઈ કહે આઘી ખસ.
હમ
ના નાતો મારે કંઈ હતો તોય દિલ મારું મૂંઝાતું. એ પાસે આવી કહે આવું તો અમારે રોજ થાતું.
વાહ
જાણે કિસ્મત બદલાઈ ગઈ મારી. ઘણા સમય સફળતા મળવા લાગી. લાગ્યું એને રોજ આપેલા 10 રૂપિયામાં મારી કિસ્મત જાગી. થયું હવેથી એને નહીં આમ ભટકવા દઉં, કાલે સવારે મળે એટલે એને વાત કહું. જરૂર છે મારે પણ ઘરમાં બીજી દીકરીની, નાના ભાઈ સાથે કાલે જ એને ઘરે લઈ આવું.
વાહ,
ગયો સવારે સજી ધજીને બસ સ્ટેન્ડ વાળી એ જગ્યાએ. અહીં લોકોની થોડી ભીડ હતી. મન મૂંઝવણે ચડ્યું ને દોડીને હું આગળ ગયો. નાનો ભાઈ રડતો ને પાસે કેસરની લાશ હતી.
અરે બાપરે.
અરે ભાઈ,
વાહ ભાઈ વાહ વાહ મમ્મી,
થંભી ગયું નજરોની સામે સઘળું, આંખોથી આંસુના દરિયા વહેવા લાગ્યા. શું થયું લોકો એવું કહેવા લાગ્યા. પોલીસ તપાસ કરીને બંનેને ત્યાંથી લઈ ગઈ. જોઈ નજારો પગ નીચેથી જમીન સરકી ગઈ. ઘેર આવીને અનેક અટકળોને પ્રશ્નો વચ્ચે હું ઘેરાયો હતો. શું થયું હશે કેસરને એ જાતને સવાલ કરતો હતો. જેમ તેમ કરીને રાત વીતી. થયું આજ તપાસ કરતો આવીશ, જિંદગી ના આપી શક્યો પણ અર્થી હું સજાવીશ.
અરે ભાઈ,
ક્યાં વાત હે.
ક્યા બાત હે,
નીકળતા ઘરથી દરવાજે પડેલા છાપા પર મારી નજર પડી. બસ સ્ટેન્ડ વાળો ફોટો જોઈને આંખ મારી રડી પડી. વાંચ્યું હાથમાં લઈને છાપું લખ્યું હતું, 14 વર્ષની નોંધારી બાળા હવસખોરોનો શિકાર બની.
અરે રે.
અરે
ઓળખ ના થતા અંતિમ વિધિ પોલીસે કરી દીધી. શોધખોળ ચાલુ છે, જલ્દીથી આરોપીઓ મળી જશે, આકરામાં આકરી એમને સજા થશે. ધ્રુજી ગયો હું, શ્વાસ જાણે અટકી ગયો. કેસર માસૂમ કયા વાકે પીંખાઈ, ટચુકડી જાહેરાત જોઈ આંખો મારી છલકાઈ. ભૂલી જશે એકાદ બે દિવસમાં ક્યાં આ હાઈ પ્રોફાઇલ કેસ છે, નોંધારી છે અને એમાંય ભારત દેશ છે.
વાહ, ક્યા ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
અરે
નહીં મીણબત્તી કોઈ સળગાવે, નહીં જસ્ટિસની વાતો કરે, ના કોઈ નેતા એ રોડ પર જઈને મીડિયા સાથે વાત કરે. વચન આપું છું કેસર દીકરી, તારા ન્યાય માટે હું લડીશ, છેલ્લા શ્વાસ સુધી તને નહીં હું પાછો પડીશ. રોજની જેમ હું બસ પકડવા રોજ રોડ નજીકના સ્ટેન્ડ પર આવ્યો. બસ જરાક આજે પણ મોડી પડી હતી. નજર મારી આમ તેમ ત્યાં સુધી ફરતી હતી. જોઈ સ્ટેન્ડ પાસે જૂની હાલતમાં એક દિવાલ, લખ્યું હતું ચિત્ર દોરીને બેટી બચાવો. પણ આજ ત્યાં માસૂમ મારી દીકરી જેવી કેસર ના હતી. આજ મારી દીકરી જેવી કેસર ત્યાં ના હતી.
વાહ, જોરદાર હો મનોજભાઈ.
આ તો શોર્ટ ફિલ્મ બનાવી યાર.
ખરેખર, હા.
હકીકતની વસ્તુ.
જોરદાર, જોરદાર, જોરદાર.
સુપર હતું.
આમ રૂવાટા ઊભા થઈ જાય.
બહુ હેવી.
ક્યા બાત.
ખરેખર બનાવી છે હો ભાઈ.
હા, 100% ની.
100% એમ.
મારે આખું વિઝ્યુલાઇઝ થતું હતું.
આખું વોઇસ ઓવર ચાલે આખું શાંતિથી એમ, બહુ સુપર હો ભાઈ. વારો આવ્યો છે નયનનો.
છે ને પ્રશ્ન પૂછે તો એ એની મહેબૂબને કેવા પ્રશ્ન પૂછશે જુદા થઈ ગયા પછી. સ્પીડવાળી થોડી કવિતા કે ગઝલ ટાઈપ જેવું છે. પહેલાં તો પ્રેમથી લખે કોઈ મને કાગળ જેવું, પહેલાં તો પ્રેમથી લખે મને કોઈ કાગળ જેવું, પછી લખે ના નામ પાછળ મારા નામ જેવું, પછી કહે માફ કરો હતું આ બધું ટીખળ જેવું, તમે જ કો માણસને પછી અંદરથી થાય કેવું.
ક્યા બાત હૈ.
પેલા સાથે ખેંચેલી તસવીરોને કહે યાદો જેવું, પછી પોતે જ એ તરફથી કરે કંઈક ફરિયાદો જેવું, કાઢો એ તસવીરો અમારે પણ છે ઇજ્જત જેવું, તમે જ કો માણસને પછી થાય કેવું.
ક્યા બાત હૈ.
મજા આવી ગયા ભાઈ.
વાહ.
પેલા વાયદો કરે આપીશું તમને સાથ જેવું, પેલા વાયદો કરે આપીશું તમને સાથ જેવું, કરે પરિસ્થિતિ એવી લાગે આપણને એકલા જેવું, પ્રેમ નતો હતો એ બધું આકર્ષણ જેવું, તમે જ ખો માણસને પછી થાય કેવું.
આવી ગયું.
સુપર.
તમે પણ નયન. પછી હવે છેલ્લી મારી એક આદત છે કે હું છેલ્લે બધા એના ગુનાહોને માફ કરી દઉં મારા પ્રેમને મોટો કરવા, અને પછી છેલ્લે હું ગુનેગાર થઈને કટઘરામાં ઊભો રહી જાઉં. તો છેલ્લે મતલા એક શેર, તમે પણ નયન બેફામ ભૂલો કરી માંગો માફી જેવું, તમે પણ નયન બેફામ ભૂલો કરી માંગો માફી જેવું, શાયરીના નામે લખો છો કંઈક ટોન્ટ જેવું, વાંચીને તમને માણસને થાય મરવા જેવું, તમે જ કો માણસને પછી અંદરથી થાય કેવું.
એક સોંગ
રવિ ગાશે.
ના, ના,
રવિ ગાશે. હું રોજ ગાઉં, હું રોજ
ના, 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 સૌથી પહેલા કિશનભાઈ.
એક વાર. હા, રવિભાઈ ગોઠવી રાખે એટલામાં. અત્યારે તમારે વારો છે.
તો તને પણ થશે.
એ તો બહુ એ તો બહુ ગાયું યાર.
થોડું ઘણું દર્દ તો કંઈક બીજું દર્દી
એ તો બહુ ગાય, બહુ ગવડાય.
ઘાયલ રુદિયાને હવે ઘા નથી વાગતા, મલક મેણા મારે અમને કાંઈ નથી લાગતા.
કે પછી ઘાયલ રુદિયાને હવે ઘા નથી વાગતા, મેણા હો મારે અમને કાંઈ નથી વાગતા, આ બધી તારી મહેરબાની, આ તારી મહેરબાની, આજે વાતો મારી થાય છે તારી મહેરબાની, આજે વાતો મારી થાય છે, પૂછો તો ખરા એક પળ કેવી જાય છે.
વાહ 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 રવિભાઈ, વારો આવ્યો રવિભાઈ નો, વારો આવ્યો રવિભાઈ નો.
હવે રવિભાઈ. હવે રવિભાઈ.
રવિભાઈ ચલો.
ए काश कहीं ऐसा होता कि दो दिल होते सीने में, एक टूट भी जाता इश्क में तो, एक टूट भी जाता इश्क में तो, तकलीफ ना होती जीने में, तकलीफ ना होती जीने में, ऐ काश कहीं ऐसा होता कि दो दिल होते सीने में।
क्या बात है, दो दिल सीने में नहीं है लेकिन दो सिंगर है, दो शायर है हमारे साथ, और एक की बैटरी लो है।
बैटरी लो है और स्टोरेज भी फुल है।
दो इन्फ्लुएंसर्स, दो शायर, दो सिंगर,
ઓકે, બસ એટલું રાખો, બસ આટલું રાખો ભાઈ.
ખાલી એક ही એક ભાઈ है.
ઇન્ફ્લુએન્સર.
હા, એ જ કીધું ને, બે ઇન્ફ્લુએન્સર, બે શાયર, બે સિંગર, એમ તો કીધું.
તમારે એમ તો કોક કરવું પડે ને.
चलो गाइस, कुछ सबको रोक दिया जाएगा, यहाँ पे टास्क खत्म होता है, हमें कुछ नहीं आता है।
મનુભાઈ કંઈક સંભળાવો, મનુભાઈ કંઈક સંભળાવો.
તો કઈ ટાઈમ થયો છે ફોન ચેન્જ કરવાનો, કેમ કે પેલામાં ચાર્જિંગ પતી ગયું છે. ચલો.
હાલો, દર વખતે આવું કરે યાર આ માણસ. રાહુલ, શું કેવું છે ભાઈ આને?
ચલો.
બધામાં
પણ યાર મારા કેવું તો
છેલ્લે મોડો ને મોડો બધી બાબતે.
બધામાં છેલ્લો હોય.
હાલો.
હકીકત ભારતને ભૂલવાની ટેવ છે, પણ આજે ત્રણ વિલોગર સારા એવા બેઠા છે ત્યારે યાદ દેવડાવું કે આજ વર્ષે પહેલગામ જેવી ઘટના બની ચૂકી છે. હવે જો કે વિમાન ક્રેશ થયું એટલે બધાની નજર એના ઉપર ઠેરી છે, પણ એવું પણ ક્યારેક થયું હતું ને ત્યારે મેં એક ગઝલ લખી હતી, 6 મતલા એક શેર. अर्ज़ किया है, मेरा हिंदू से एक और मुसलमान से एक सवाल है, मेरा हिंदू से एक और मुसलमान से एक सवाल है, तुम दोनों में से बस जो भी इंसान है कमाल है।
क्या बात।
इंसान को समझते हो गंदी नाली के पत्थर तुम, इंसान को समझते हो गंदी नाली के पत्थर तुम, और पत्थर से बनी मूरत भगवान है कमाल है।
क्या बात।
सड़े हुए फलों से जो बनती है शराब हराम है, सड़े हुए फलों से जो बनती है शराब हराम है, कटे जिस्म से निकलता खून हलाल है, कमाल है।
क्या બાત હૈ,
ક્યાં વાત હે,
ક્યા બાત,
स्वर्ग नरक इधर भी है, जन्नत दोज़ख उधर भी है। स्वर्ग नरक इधर भी है, जन्नत दोज़ख उधर भी है, और पृथ्वी पे बनाया तुमने धर्मों का जाल है, कमाल है।
क्या बात है,
क्या बात.
मैं भी मिट्टी तुम भी मिट्टी, मस्जिद मिट्टी मंदिर मिट्टी। मैं भी मिट्टी तुम भी मिट्टी, मंदिर मिट्टी मस्जिद मिट्टी, फिर भी कहते हो राम का मंदिर बाबर की मस्जिद, कमाल है।
કમાલ હૈ, કમાલ હૈ.
और मतला एक शेर सुनिएगा कि राम और अल्लाह लग के गले खूब रोते होंगे।
हाँ,
राम और अल्लाह लग के गले खूब रोते होंगे, हमने बनाया ऐसा इंसान है, कमाल है।
અરે ભાઈ સાહબ,
ક્યાં વાત,
શાબાશ,
વાહ,
કમાલ હે.
ગજબ
ગજબ ભાઈ, ગજબ ગજબ.
એટલે એક
વજન વાળી વાત હતી.
વજન વાળી વાત હતી ભાઈ.
એટલે આ હિન્દુ ને મુસલમાન તો કદાચ એક આખી જમાત ભેગી થાય મુસલમાનોની અને આખી એક નાત ભેગી થાય હિન્દુઓની, છતાંય આ ગઝલ ફટકારી મારીએ ને તો હિન્દુના જે ગર્વથી બાંધેલા કેસરી સાફા અને મુસલમાનોએ સજાવેલી લીલી પાઘડી સાથેની તલવારો બંને જો ના પડી જાય ને તો આપણે લખવાનું છોડી દઈએ.
ક્યાં બાત,
વાહ.
કેમ કે ત્યારે જ એક માણસને સમજાય કે હું હિન્દુ મુસલમાન પછી છું, પહેલાં એક માણસ છું.
ખરી વાત.
બરાબર છે.
હવે અનાથને કોઈ કહેવા નથી ગયું કે કઈ જાતિનો છે. અને હકીકતમાં વાત એવી છે કે આપણા બધા કરતાં તવાયફો સારી એના બિસ્તર ઉપર એ જાત નથી જોતી.
ક્યાં વાત હે, ક્યાં વાત.
એટલે પછી એક પત્રની વાત છે. એક પત્ર હું જ્યારે લખવા બેઠો ત્યારે એમાં કઈ રીતે મેં લખ્યો તમને વિઝ્યુઅલાઇઝ થઈ જશે. અર્જ કિયા હે, બહુ અધીરા બની, બહુ અધીરા બની ધીરેથી લખી નાખ્યું મેં.
ઇરશાદ ઇરશાદ.
બહુ અધીરા બની ધીરેથી લખી નાખ્યું મેં, પત્રના અંતે તારો પ્રેમાળ ભૂલથી લખી નાખ્યું મેં.
વાહ
તો ગાઈસ, હવે
તો ગાઈઝ, હવે Kishan Patel ફ્લોરમાં થયા છે, નવા સિંગર Kishan Patel.
ફ્લોર ઉપર નવા સિંગર એડ થયા છે. ચલો, થઈ જાય ભાઈ.
ચલો ચલો, હાલો.
રે હે અમારી ભેંસો જોવે વાટ, અમે હવે ઘેર જઈએ રે.
ખરું.
અમારો બૈરો જો ઘેર વાત, હવે ઘેર રે જઈએ.
લો કિશનભાઈ, ગાડી ગિફ્ટ કરું તમને.
તો ભાઈ નીકળીએ છીએ. જય માતાજી. Thank you so much, thank you so much bro, thank you.
ગાડી ગિફ્ટ કરી.
વાહ રાવલ, તો મને તો સ્ટુડિયોમાંથી ગાડીઓ ગિફ્ટ મળે છે.
ચલો હાલો,
બધું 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 મળે,
શું વાત છે ભાઈ, બનવું પડશે સિંગર.
બધું મળે,
બનવું પડશે સિંગર.
હે, એટલે સ્કોપ બહુ છે સિંગરમાં.
પછી ચેનલે વેચવી પડે પછી.
બહુ સ્કોપ.
ચલો ભાઈ, મળીએ,
રાહુલ તો બધી બધી જગ્યાએ બહુ સ્કોપ છે.
મળીએ.
મજા આવી. રવિભાઈ, મળીએ,
100% બ્રો.
બહુ.
બરાબર. અમદાવાદ આવો, કંઈ કામકાજ હોય તો કહેજો.
તમે ક્યારે આવો?
અમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
શું ચેનલનું નામ શું છે?
ચેનલનું નામ છે Amdavadi Couple.
યસ, તો ભાઈ
યાદ છે બકામાં.
નહીં કોને બંનેની ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો ગાઈસ.
આપણા રાવલ સાહેબે કીધું એમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ, તું કહીએ બોલ.
ગાઈઝ, જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે ને, તો આપણું નામ શું છે?
Amdavadi couple.
કોઈ સબસ્ક્રાઇબ ના કરતા,
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
બધા બેલ આઇકન દબાવજો એમ, અને પછી સબસ્ક્રાઇબ કરજો, એટલે શું આમ વીડિયો આવે એટલે ખબર પડી જાય એમ, સમજો તું?
સાથે સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન પહેલા આવી જાય. બરાબર બરાબર.
So guys, bye bye, good night.
તો guys, bye bye, good night, do whatever want to you do, but don't trouble માતા પિતા. ભારત માતા કી જય. અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ફટાફટ કરી નાખજો ને આવા નવા વ્લોગ અમારી ચેનલની અંદર આવતા રહેવાના છે.
ઇન્ફ્લુએન્સર કોમ્યુનિટીની જય.
ગાઈઝ, વાગી ગયા છે 4 અને પહોંચી ગયું 5 વાગે ઘરે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.